રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો વાગ્યા છે હાથ, હવા હાથ થઈ ગયા છે અને આપણે સેવા પીરસ થઈ ગયા છે કમ્પ્લેટ. જોઈ લ્યો તમે, આવું બધું એનું કંઈક વાતાવરણ છે. અને અંજલિ અમારી ગઈ છે ઢોરા ફેરવા, મોહનભાઈ વહી ગયા છે ભણવા, અને આ ફલાણી કરે છે સોલો સાફ, સોલો સાફ કરે,
રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો રંધાઈ ગયું એટલે પછી હે ને લોટ ને એવું સોઈટું હોય એટલે આપણે ગેસ મૂકવો પડે, નકર તો ગંધારો ભરાઈ જાય પછી સારો ન લાગે.
રસોડું સાફ કરે. હમ
એટલે જે વસ્તુ આપણે જે રાંધતા હોય જે કરતા એને હમું કરવું પડે.
હમ હમ રેડી રેડી.
ખીરા લીધું રારે હા મૂકીને ઢાંકી દઈ, પછી અમારે ડમરી બહુ ઉડે, હમણાં પવન ચડશે એટલે બા બાટી બોલશે, રાંધ એવું ન રહે. પછી માથે લુગડું ટાંગી દે ટુવાલ એટલે પૂછો.
આજ પછી બા હે ને એટલે પછી કાવો સા કરવાનું નહીં થાય કા?
હા, આજ કાવો શાક બનાવ્યો હે ને એને મેં ખાઈ લીધું હંધાય ને હવે બે જણા દાળિયા કાઢી મૂકો હે, મોહન ને ભણવા કાઢી મૂક્યો, હું એક રહી, હું ઘરનું કામ કરીને પછી જવાનું.
એટલે બા આવી ગયા મામાને ઘરે. કાલ મેં લેવી, તમે વિડીયો જોયું છે કદાચ, વિડીયો મેલ દીધો છે તો આમ કઈ નક્કી નથી રહેતું કયો વિડીયો ક્યારે મેલવો એટલે બરાબર. એટલે એક બે દી લગભગ રોકાય છે, પછી મેલી જાય છે કદાચ.
બે દિનનું કહેતા હતા કે બે રાત રોકાય છે એમ કહેતા હતા, પછી કદાચ ત્રણ તરત કે રોકાય, કદાચ વળી રોકાય.
હા, બે દિન કહેતા. હમ ભલે ને રોકાતા, આપણે શું કામ
ના, આપણે કઈ કામ તો નહીં, પણ તોય બાર નો હાલ લાગે, બાવી આવે.
એમ કે. હા.
બાપા પાછા છે એમ જાણે ત્રણ મહિના જેવું થઈ ગયું, કીધું ને જ્યાં નતા ને જવ જવ કરતા હતા, કીધું આટો મારી આવ.
હમ
શું કે બીજે ક્યાંય આપણે લઈ ન જવાનું ને જવાનું ન થાય, ગઈઠા રહ્યા પછી થાકી જાય.
હમ
એટલે અહીંયા એમ જ કે કે છે મારે ક્યાંય આવું જ ના, તમે જા વ્યવહારમાં.
હમ હમ
તો એને એમ થયું કે લાય મારે પાન કરે આટો મારી આવું. અને ગમે છે ગઈઠું હોય કે જુવાન માવતર હોય તો એને અહીંયા જવું પડે.
હમ
ત્યારે મને એમ થાય કે જઈએ એટલે સારું લાગે.
હમ હાલ અંજો થઈ જતી તૈયાર.
હા, એને લઈ જાવ હાલો.
હાલ આપણે બે જીરું ખેંચવા લે. તાર મમ્મી આવે ત્યાં લગ જીરું ખેંચવા લે જાય.
મારા બાપજી ત્યાં સુધી રમા બાપાને કીજે કે
આપણે તંબોરાઈ,
હે
મારી મમ્મી આવે ત્યાં સુધી
આપણે અંબોરાઈ
અહીંયા ને હા, રામા રમેશભાઈ ની.
રમા બાપાને ઓલે જવાનું છે,
હાલ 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 હાલ, મોડું થાય.
બુસ્કોટ પહેરતી જા.
બુસ્કોટ પહેર લે. હું દારના લુગડા રહેવા દે.
હા,
નવા નવા જીરું ખેંચે ને નવા લુગડા કોઈ પહેરે ને જીરું ખેંચવા જાય. અને અમારા નવા આ હે, આમાં બીજું કઈ હે નહીં બરાબર. કઈ આપણે કઈ જીરા ખાંચેલા થાય નહીં.
નકા હીરા ટાંક્યા ન તમારામાં, એટલે લુગડામાં હીરા તમારામાં નહીં.
પહેરી પહેરી લીધો.
હે હાલો હાલો હાલા જી હાલો
હા હારું જવાનું. મોટે બાંધો કે લીધો હે?
હાલો જાય.
જવું ડુંગળી માથે બાંધો જતી લીધો.
એ બધું કામ કરીને હાલી આવશે. પછી અંજી વી આવશે, ભણવા જાય છે અને મમ્મી અહીંયા આવશે. પછી અમે બે ખેંચે ત્યાં જીરું ખેંચે. તો અત્યારે જો પહોંચી ગયા છે જીરાઈએ અને એને પછી આપણે અંજલિ અને રોશની બે જીરું ખેંચવા માંડી છે. અને હું કરી દઉં શરૂઆત. સુરજ દાદાજી આટલા જ છેડા છે અને આ સેવડાઈની વાળો વાડી પાડોશીની આની પર કૂવો છે ને એવું બધું છે. અને રીંગણી બોલો રજકો. આવું અહીંનું કંઈક વેવ છે. અને હજી ઘર ધણી તો આવ્યા નથી જીરાવાળા તો. જીરાવાળા તો હજી ક્યારે આવે કાંઈ ખબર નહીં. અમે તો વહેલા આવી ગયા, તમે કે જીરું ઉપાડવાનું ચાલુ કરી દે, કઈ બાજુ ઉપાડવાનું એ નથી ખબર. અમે તો આ શેડે ચાલુ કરી દે કે બધું હરખું જ લાગે, એમાં કાંઈ ફેર નથી. તો પછી આ શેડે રહી કે ઓલા શેડે એમાં કાંઈ ફેર શું પડે, બરાબર? તો આઈન પાત કરી દે ચાલુ, ઘર ધણી આવશે પીસે પછી ઓલી પર વ્યા જઈશું. નકર ઘર ધણી જાત ન હોય તો ઉપાડીએ વાળું, એમ ન ઉપાડી. એટલે જો આવું હે જીરું થોડુંક મોડું હોય. આમાં હતું ને અહીંયા તો હું ઉપાડવા નતા આવ્યા, પણ અહીંયા તો એવડે કાઢી લીધું, કાઢવા આવ્યા હતા હલર હલરમાં. હા કેવું છે? હમ સારું હે? પાકનું કેવું છે? પાકનું
સારું.
એવી કોને ખબર પડે કે? <laughs> હે
ના ના.
કંઈક બોલો તો ખરું. રામ રામ જય માતાજી.
રામ રામ, જય માતાજી.
અમે અહીંયા જીરું ખેંચવા કહી દે
આયા જીરું ખાશો
રમા બાપાનું.
ધમા બાપા નોય લે.
હમ તો હાલો હું ખેંચવા માંડું ને. હાલો મિત્રો, આપણે કરી દઈ શરૂઆત.
તો એમ કર ક્યાંય જા, આમ જવાનું આમ.
નકર કરધણી આવશે કે આવડા જીરું ઉપાડવા આવ્યા કે વિડીયો ઉતારવા, કાંઈ નક્કી નથી થતું. એટલે પછી આપણે એ આવે ને એ પેલા જીરું ખસકાવા માંડી. હાલે લેંદી તાર મોજ થઈ જવું હો.
ના
આમ બોલવાની મજા આવે. તમે થોડુંક ઠાર જેવું હોય ને પછી ન મજા આવે.
તોય લાગે હે, હાથમાં લાગે.
હે હાથમાં લાગે એક કઈ છે આમ. હાલે કર હેલ. હાલો હું મેલ દે ઘડીક ઘડીક શૂટિંગ કરું એટલી ઘડી, પછી તો આમ થાય હું મેલી દઈશ. આવું હે બહુ કઈ કાઢેલી જેવું બહુ હે નહીં, તો એમ કે મીડિયમ હે મીડિયમ.
એટલે તે પાક થોડો.
આપણે જીરું ઉપડીને કાઢી નાખ્યું. પાવડાને થોડુંક મોડું હોય એટલે મોડું કાઢ્યું.
હવે ઘઉંનો વારો પાછું આપ.
હવે ઘઉં વાટવાના કા.
પેલા મનાભાઈ નીના વાઢવાના, પછી આપણા.
હમ પછી આપણા
બીજા કોને વાયા હે?
હું રોશની લે લે મોજ થઈ જાય રે હાલ. અને પાથરા ઓલા બધા ભેરા કરી નાખજો, નાના હાવ નું હાલે. એટલે જીરું ખેંચવા પાડોશી ઓલે આવી ગયા ઢાલ ઢાલ કરવા. ઢાલ ન છોડે ચાલ, ઢાલ કરેલી હોય કાંઈ આવે ને એટલા સારું થાય. હું નંજી બે ઢાલ કરવા આવ્યા નહીં અંજી? જો યાર ક્યારે આવે ઘર ધણી
હજુ તું થાય નહીં.
એમ ઉઠતે જરા આવેલા.
કામે જવા વાળા ઉઠા.
હમ હાલો હવે લેવા માંડી. માણસો જાજા આવી ગયા. એટલે હરખું લઈ જાઓ
આ જાનકો અહીંયા બધું રાખી દે.
હો, હરખું લેજો.
એ હા,
એ હા, આવા કાના ફેરો
પાથરા હરખ અને પાથરા કઈક મોટા
એ
ઊભો
કરજો.
જાનકાનું છે.
મેં કાંઈ નહીં, જનકાનું બનકા આપણે લઈ લેવાય. એ જના મન લેવા ના દિવસથી પાછા ભેગા કરાઈ ગયા, તપવા દેવાનું છે. આમાં ક્યાં આટો હતો? મુક એ મૂકી દે અહીંયા.
અમ્મા
હા, આ ઓલું અંબુરો મન ઓલું
તું જીરું લેવા આવી છો?
હું
આજ પાણી ન
હે,
પાથરા ભેગા કરે.
પાવા જવાનું. લે
લે જનુડા લેવા માંડ.
પાણી પાવા નથી જવાનું? હે,
એ એ કેમ કે ઓ ના છે તો ઉડીને જાય કે આમ એ ઓલા કોયડા ખાય છે ઓલી તાજા કેરો કટકો મારો ગેસ તો સુઈ ગયો, સુઈ
આ જનકા આમ લેવાય. લે
ઓલો કેરો
ગયો.
આ જનુડા આ લઈ લે તો.
ઉડતો થઈ રે, વેટોરી આવે લેવરી તો ઉડે.
આ મમ્મી, આ જનકો નથી લે.
આ વાંધો નહીં, તું લઈ લે, જેટલું લે એટલું લે.
હાલો હવે ચાલુ કરી દે. હાલો જો લેવું એમ લેજો, તમારે મોર પોગાડ દેવો.
એમ થાય ને એટલે વેતા થઈ જાય હો ભણવા જાય.
ભણવા નથી જવાનું? હમ
એ ટકલો આયો હો લગભગ એન બાપુ.
વાગ્યા સાડા અગિયાર મિત્રો, અને તડકો થઈ ગયો છે બાર એક વાગ્યા ને એટલો તડકો જો હા મુને જોવા તું સુરત દાદા હમ જગ જગારા મારે. અહીંયા જો પાણી બકડીઓ ભરાય છે અહીંયા ટાંકેથી, કારણ કે ઢોરા પાવાના મોડું થઈ ગયું નહીં.
આજ મોડું થઈ ગયું,
વહી ગયા જીરું ખેંચવા પછી મોડું થઈ ગયું.
જીરું ખેંચવા વહી જાય પછી મોડું થઈ જાય, રજકો વાટવાનો બાકી, તડકાનો વાજ થઈ ગયો.
રજકો વાઢવાનો છે. હા
તો હું હજુ તો હજુ હરખું ન આવે, હાલે કરવા જવી પડે ને પાછું ઘરનું કરવું તો થોડું ઘણું મોડું થાય.
તો હું રજકો વાઢ ઢાલ કરી કાયમ આવશે ને.
ઘઉં વાટવાના હે કડું હે વાટું ઢાલ કીધી વાંધો ન આવે.
હા એમ તો પછી હમ પો હેર એમ કહેવાય, પો હેર
થોડું એ પોહી નો કહેતો હોય તરસી હોય ક્યાં જવાની, ખૂણી પડી ગઈ હોય.
પો હેર એમ કહેવાય. શું કે
તો તમે કયો હાલો હું અહીં ઊભી હોઉં, વાલ ચાલુ કરો. બોલી ન જાય, મોઢું નથી ધોયું, આમ ભૂખરું લાગતું છે.
પો હેર
તમે મોઢું ધોઈ વેર્યું, જીરું પડ્યું હતું, આ પા પડ્યું રહ્યું ને એ ઓલો શું કહેવાય, ઓલું ઓલું સોપડું હોય એવું થઈ જાય, શું કહેવાય,
પો હેર પો હેર પો હેર પો હેર.
પોહી નથી કરવું હવે. આ ઓલો શું કહેવાય પાવડર આમ લગાવે, મેકઅપ મેકઅપ મેં કીરો નથી ને એટલે નામ નથી આવડતું,
હમ મેકઅપ મેકઅપ જીરું જીરું ખેંચવા જાય ને એટલે મેકઅપ મેકઅપ કર્યું ને એવું થઈ જાય મોટું.
એટલે કહું ઓલું એવું વસ્તુ લઈને કોઈ દી મેકઅપ કીરો ન હોય ને એટલે નામ ન આવડે. ત્યારે મેકઅપ નતા કરતા, પાવડર એ નથી ચોપડતા.
હવે કરે, હવે કરે.
હવે શું કરે, હવે પાવડર આ આખો દી કામ કરે તો મેકઅપ જેવું જ મોટું થઈ જાય.
ત્યારે મેકઅપના પૈસા ન હોય, હું મેકઅપ કરી.
હા સાચી વાત કી તમે. ત્યારે ગરીબ આટો લઈ જેવે આમ ના થોડી થોડી ઉભરતી જાય એટલે હંધાય નામે આવડે.
હમ હવે મેકઅપ યાદ આવે.
મેકઅપ કહેવાય, લાલ્યું કહેવાય કે આ ઓલો શેમ્પુ નખાય ને એવું બધું આવડે, હવે કાંઈ નથી આવડતું.
હમ હમ
પાકા તેલ નાખવા નથી જડતા, એ ડબ્બાના નાખતા હતા.
હમ
ઓલું ઘાણી કટે હોય ને તેલની, પછી એ તેલ નાખી માથામાં.
હમ કેવું મેકઅપ કરો
હા, તે મેકઅપ જેવું ને મોટું થયું નથી, મેકઅપ જેવું નથી લાગતું.
તે આવું એટલે લઈ જાઉં.
સવારથી જો વહેલા ઉઠીને મેકઅપ કરવા વીએ જાય, સાંજ સુધી મેકઅપ કરી તા અસલ ધોરા થઈ જાય.
હમ
અને ઉનાળો આવશે ને એટલે કાળા મસ્ત મીંડા જેવો થઈ જાય, મેકઅપ વિયો જાય તડકાના તકી તકી.
હમ હાલો વાત તો નહીં ખૂટે અને હું જાઉં છું રજકો વાટવા, બરાબર?
એકલા ઉકળશે ને એવો જ ગદપ છે. કાલ હું જઈતી વાઢો તો હાસે ને બસ કારા મહીસ હાથે થર જામી જાય એટલો જ મોલો ઓલો મરી ગયેલો હોય ને એટલો સોટી ગયો.
સલાખો લઈને આવજે, સલાખો લઈને હાલી, સલાખો લઈને હાલી આવજે.
જવા દે.
ઓકે
ઓકે
હાલો, આપણે દાંતડા ત્યાં જ પીડાય છે તો જઈને મને વાઢાય બે ત્રણ ઢોરા પાઈને આવે ને તો આપણે અડધા પડતા વાઢ નાખી, પછી કાયો કા વાટીને ઘર ફેરે, કારણ કે આ તડકો એવો થઈ ગયો છે ને કાંઈ હુજવા ન દે. ગમે ઘડીક વારમાં જો વાટ એવા છે, મેં કીધું એક પાણ પાઈશ, પણ હું પાણ પાય ત્યાં તો વાટ એવા થઈ જઈશ. બહુ હતી તડકો, ભૂકા કાઢે એવો. ચાલો એક વાગી ગયો ને બપોરા કરવા બેસી ગયા હે ને ભાઈ આવી ગયા ભણીને.
છૂટી થઈ.
આજ થોડોક વહેલો આવ્યો કે નહીં?
શું કરવાનું?
હે શુક્રવાર આજે અમે બે ને એક હું ત્રણ છે, કારણ કે બા જે છે તમને ખબર જ છે, બરાબર?
હા હા શું કરવા?
હા, સાઈઝમાં શું પીડ્યું? કીડી
હા, જીવડું પીડું હશે,
પાંખ પાંખું વાળું કંઈક છે.
ઉડીને પડે પવન હોય.
શાક છે, ટમેટા સેવ.
હમ
આટલું બધું હોય.
તે કેટલું હોય?
એટલો જોઈએ જ ને આવા જણ જેવા જણને કે ઘણ
હાથ ગતડા જેવો ને પાછું ખાવું નહીં.
ઘણ જેવા જણને
રામ રામ, જય માતાજી.
યાદ આવી ગયું તો કાંઈક બોલાય પછી ખાલી રામ રામ જય માતાજી કરીને આમ ઘોડ જેવું મોટો કરે,
બસ રામ રામ જય માતાજી માં રડી જાય.
હમ
કાંઈક તો બોલાય ને,
ક્યાંક ક્યાંક સીતાજી બોલાય.
બે શબ્દ જ બોલે ને.
ખાવું ભૂખ લાગી ખાવા દે.
ખાવું હે, ભૂખ લાગી.
હમ ભૂખ તો અમને લાગે, અમે કામ કરતા હતા કઈ રખડતા નતા.
ચલો બપોરો કરો ધંધે આવી જાઓ.
એવું હે, અમને તેમ કે રાખતા.
હા હાલો હવે ચાલુ કરી દે ખાવાનું.
તો રામ રામ એ માતાજી બધાને. ને સાંજકનો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે જો ઘરમાં બહાર નીકળ્યા, નકર પાછો તડકો એટલો બપોર હોય ને બહાર જાય ને આમ ઘણો તડકો હોય. ને હવે જો સાંજકોનો ટાઈમ થઈ ગયો છે. હવે મારા મમ્મીની બીજું કામ કરવા ગયા છે, રજકો વાટવા લગભગ ગયા છે. આપણે હવે એન બાદ બાંધ્યા ને આનું લગભગ કામ ઉપાડવાનું છે. અને મારા રંજીબેન જો ફેફસી ઉલારે.
ખાઈ ગઈ. એક ખબરમાં ખાધી, એક અત્યારે ખાધી.
ઓછી ખવાય. રામ રામ, જય માતાજી કે.
રામ રામ, જય માતાજી.
એટલે કે માજી રે ને હવે જવાર જાય ને તો માજી ખાતી જાય કે મારા રાખે કે ન રાખે, એવી હે પાકી માજી. જો મેં પાણીની વ્યવસ્થા કરી નાખી છે. હવે એક બેન હાલ્યા આવે પાણી પીવા. એ આ લે, આ બેન કે પીવું હે તો મૈંડા પીવા. પો હર આ એક નો ભાગે, ગોપી હોય ને ભાગે કા.
આ ભાગે
આ કાંઈ ન બહુ ભાગતી હો.
ભાગે.
આમ જો તડકો હે તો હેઠા નહીં બે હમાઈ ગયા, સાયકલ જ ફેટાવતા હોય. જો ઓલી હોતા કામું જોવે એને પીવું લાગે. ભગવત જો અસલ બેઠો હે એટલે ઈ તો ઈ તો નહીં આવે. તો હવે હું આવી ગયો જો આપણે બકાલામાં વીઆયા હે. એ વીઆયો તો ડોલ જો અહીંયા મૂકી. ટમેટા થોડાક વીણ લઉં. જો આ રહ્યા ને દેશી છોડો આમ થોડા કરતા જો આવા થાય દેશી ફાયડું વાળા ચાર પાંચ હતા તે લઈ લીધા ને બીજા થોડાક નાના લઈ લઉં. હું એક મોટો છોડો હતો ને તે નાખવા ગયો હતો. એટલે હાલો તોડ દઉં થોડાક ટમેટા, મરચા આવી છે ને મરચા લઈ લઈશું, બાકી રીંગણા નહીં જડે. તો હાલો થોડાક તોડ લઉં ટમેટા. ઘણા સોઈટા જો.
વારું થઈ ગઈ તૈયાર અને આપણે વારું ટાણે વ્લોગ નો ટાઈમ મળ્યો પાછો.
મને આવું ન ભાવે.
અને આ શું બનાવ્યું છે આજ?
ચોખા વઘારેલા.
ભાખરી
ભાત વઘારેલા ભાખરી તારી
ભાખરી.
પપ્પા મને આવું ન ભાવતું, કોણ ખાતો.
જોઈ છે. હોડ
જો જો જો
વઘાર્યા ભાત બનાવ્યા છે અને રોટલી છે, દૂધ છે અને આમાં હે કઢી.
ઓલ ઓલી કાઢ ઓલી ખોટી જો
હા બોયડી આવી જઈ,
ખોટી લે ખોટી લે.
કાયડી આવી હો,
ના ના એ હવે ઓલી બી બાત છે હો.
અલા કાયડી બાજી
ઓ સાઈડમાં રહી ગયા.
ના, આ ઓલ કાયડી રહી ને ગલોડી એમ સુટતી તે કાયડી આવી.
ના કાઢી રહી ને ઓલો મોટો કૂતરો ડાઘો નથી યા રાતડીએ સુઈથો.
ઠે ઠે
એ કાયડી નો એ ગલોડિયું
હવે ઓલી કાયડી થોડી નહીં તો ભાગી જઈ.
ઠે એને દુશ્મની કરી છે કાયડી એક કૂતરી ને કામે,
આમ તો જોવે હે. પેલા આને હે ને જો એક મીંદડી ને આપણો એક પોપટ માર નાખ.
એટલે એને ઓલો વેર વાર એમ એ એનો
હા, પેલા આ રે ની બહુ કાયડી સુતી તો કાયડી આમ.
એટલે એ એના કરતો કતાર ભોગવે એવું હે ને.
હા,
બરોબર.
હાલો હવે ખાવા બેહી.
હાલો એ હાલો ખાવા હાલો,
કે પપ્પા મને આવું નથી ભાવતું,
તો પાણી પીને ઊભી થઈ જાય બીજું શું.
અને તો ન ભાવે.
પાણી જ પીધું આવું નથી.
ખાઈ લીધું એને.
આવી તેરું ખાય પછી ભાવે.
હમ નો જ ભાવે ને.
જો દો
દૂધ પી લે, દૂધ તારું હે.
નથી.
હવે પછી કામ કરવાનું તો હું થાકી રહું, દૂધ નો ખાય થાકી ન જાય, દૂધ
નથી ભાવતો. હમ
જો એમ ને ઓલા મોટા બાપાનો સોડા પીધી, પછી અહીંયા આવીને સોડા પીધી.
પીવું જોઈએ. કે કઈ સોડા ન ધરાય રે, સોડા અમે પીધી,
પછી
મહેમાન આયા સોડા પીતી હા.
ચા પીધો.
પછી કોણ કોણ ખાધું?
હા.
તો જો આમાં હાલો ભાત વઘારેલા કરવી તો આવી જાઓ અને આ બ્લોગ અહીંયા પૂરો કરી.
હવે ખતમ. હવે
ગમી ગયો હોય તો લાઈક કરી દો અને ચેનલમાં પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે પહેલી વાર ઘણા આવે એટલે ખબર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો.
હવે
અને મળી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
મારા ભાગનું ભર્યું ને થોડું.
આવજો.